એમાં તે તો પોરવી લીધું એ મોતી રે જબુ ઝબકારો થયો જો વીજનો. અરે વીરજીભાઈ, આ ઝબકારો થયો તો જોને આ વીજનો, એમાં તને પોરવી લીધું, એમાં તમે પોરવી લીધું જોને મોતી રે, એમાં અચાનક જાશો જો નહીં ઉપડી, એવી અમને ખબરું એ નોતી રે. વીરજી રે ઝબકારો થયો જો વીજનો, થયો વીજનો. કારણ કે જે આ ઝબકારા જેવું આપણું જીવન છે અને આપણા બધાની માટે વીજળીનો ઝબકારો છે. અત્યારે દેખાય છે, સંભળાય છે, બોલાય છે, શ્વાસ ઉશ્વાસ ચાલુ છે, દેખાતા નથી. એ નથી દેખાતું ને એનું સંચાલન 100% છે. આખા વિશ્વની અંદર વ્યાપક ચેતન પુરુષ દેખાતો નથી આપણને આંખે, પરંતુ આપણા આ શરીરની અંદર શ્વાસ ઉશ્વાસ પણ દેખાતા નથી. એક જો ઘડીક અટકી પડે ને તો ફરીવાર આ શરીર ઊભું ન થાય. જબરદાન કહેશે, જગતને ખરી ખબર કેદી પડે, દેવ મારો દેહ દેવળમાં મળે. એમ આરે કાયામાં અમૃત કૂપો પ્રગટે છે નીર પળ હળે. એક ઘડી જો અટકી પડે તો ફેર નહીં મળે, પળ નહીં મળે. જગતને ખરી ખબર કેદી પડે, દેવ મારો દેહ દેવળમાં મળે. બહુ આંટા મારે છે બીજા, અને મારવાય દેવાય આમ તો જ્યાં સુધી નક્કી ન થાય ને ત્યાં સુધી બીજે ક્યાંય મળવાના જ છે નહીં. દેહ દેવળની અંદર તો આ ઓહમ અને સોહમ ભગવાન જ છે. જોવાય જોઈ લો જ કેવી રીતે જોવાય? શ્વાસ લેવો અને શ્વાસ કાઢવો. 21,600 વખત આ શરીર પાસે આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, પણ અટકી જાય તેથી પોતાના વતનમાં હેલો જાય. જો ઓહમ આવે સોહમ જાવે, ઉનકા કરો ને કોઈ પહેચાના, સત બોલો નગર કી મેના.
સત બોલો નગર કી મેના, રામ નામ હૃદય સે લેના, ઓહમ આવે સોહમ જાવે ઉનકી કરો પહેચાના. આ હાથ સમુદર તો અગમ નિગમ હૈ, લહેર મેં લહેર સમાના, સત બોલો નગર કી મેના. અરે નામ નગરમાં અમૃત વરસે, પ્યાલા ભર ભર પીના, સત બોલો નગર કી નૈના. દાસ નટવર ગુરુ ગોરધનદાસ ચરણે તન મન ધન ચિત દેના, સત બોલો નગર કી મેના.
હેદે હેદે.
રામ નામ હૃદય સે લેના, સત બોલો નગર કી મેના. રામ એટલે જ્ઞાન, સદગુરુ.
હેદે.
આ રામ નામ તું રાખ હૃદયમાં કાઢ કલપલ્યા, બીજું શું કામ હૃદયમાં રાખવું પડે?
નડતર રૂપી.
જો જ્ઞાન હોય ને હૃદયની અંદર તો પછી એને અંજવાળું જ છે. અને સહેજ બધાના હૃદયની જ્ઞાન, હૃદયની અંદર જ્ઞાન. હું તો એમ કહેતો નથી કે કોઈનામાં નથી. આવી ગતગંગાનો પરિવાર અને વીરજીભાઈના માત્ર નિમિત્તના પ્રમાણે આજે આ સંતોનો સમાગમ થયો છે, એ એક પ્રમાણ છે. અને આમાં બધા જે હળીમળી આપણે આનંદ કરવાનો છે, હરિભજન કરવાના છે, સત્સંગ કરવાનો છે, ઘણા સંતોનો સમાગમ છે. આ તો ગોરધનદાસજી મહારાજે મને ગણપતિની સ્થાપનાનું કીધું હતું, એટલે બે શબ્દો અને બે ભજનની વાણીની મેં રજૂઆત આવી રીતે કરી છે. અને તમે બધાએ આમ જુઓ એકદમ પ્રેમથી સાંભળી છે, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. તો અહીંયા મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ.